નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. 4થી માર્ચનો દિવસ સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટી દ્વારા લાઇટમેન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે MGVCL લુણાવાડા પાનમ નદી વિભાગીય કચેરી ખાતે લાઇટમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે તમામ લાઇટ સ્ટાફનું કંકુ ચોખાથી તિલક કરી, ગોળ ખવડાવી ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. MGVCLનો લાઇન સ્ટાફ જે ચોમાસા, વરસાદ, સખત ગરમી અને તમામ પરિસ્થિતિમાં અવિરત વીજ પુરવઠો દરેક ગ્રાહકને મળી રહે તે માટે કામગીરી કરે છે, તેમના આ ઋણને અભિનંદન કરવા માટે આજનો દિવસ લાઇનમેન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાઇન સ્ટાફને MGVCL મેનેજિંગ ડાયરેક્ટર તરફથી મોકલવામાં આવેલ શુભેચ્છા સંદેશ અને પ્રશસ્તિ પત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા લાઇન સ્ટાફનો અનુરોધ કરવામાં આવ્યો હતો કે તેઓ જે કામગીરી કરે છે તેઓની તેમની સાથે કામ કરનાર તમામની સુરક્ષા એ સૌથી મોટી પ્રાથમિકતા હોવી જોઈએ. લાઇન ક્લિયરન્સ ભૂલ્યા વગર અર્થિંગ કરવું, સુરક્ષાના સાધનોનો ઉપયોગ કરવો, સુરક્ષાલક્ષી તમામ સૂચનાઓનું પાલન કરીને જ લાઇન સ્ટાફે કામ કરવું જોઈએ. તેમનું જીવન તેમના પરિવાર માટે અને કંપની તેમજ સમાજ માટે પણ ખૂબ જ અમૂલ્ય છે. તે બાબત સૌએ ખાસ યાદ રાખી સુરક્ષા અને સલામતી સાથે કામગીરી કરવા અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં mahisagar કાર્યપાલક ઇજનેર આરીફ ઘાંચી, નાયબ કાર્યપાલક ઇજનેર અભિજીત કાપડિયા, ચુડાસમા, કામોલ જુનિયર એન્જિનિયરિંગ સ્ટાફ સહિત MGVCL સ્ટાફના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
4થી માર્ચનો દિવસ સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટી એટલે કે સીઈએ દ્વારા લાઇનમેન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. તે અંતર્ગત MGVCL વિભાગીય કચેરી લુણાવાડા દ્વારા તેના હસ્તકની તમામ પેટા વિભાગીય કચેરીઓમાં આજનો દિવસ લાઇનમેન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. લાઇનમેન એટલે કે MGVCLનો લાઇન સ્ટાફ, જે ચોમાસા, વરસાદ, સખત ગરમી અને તમામ પરિસ્થિતિમાં સતત અને અવિરત વીજ પુરવઠો દરેક ગ્રાહકને મળી રહે તે માટે જે કામગીરી કરે છે તેને બિરદાવવા માટે અને તેમના આ ઋણને અભિનંદિત કરવા માટે આજનો દિવસ લાઇનમેન દિવસ તરીકે ઉજવવામાં આવેલ છે. લુણાવાડા વિભાગીય કચેરીના લુણાવાડા 1 અને લુણાવાડા 2 પેટા વિભાગીય કચેરી દ્વારા પાનમ નદી વિભાગીય કચેરી ખાતે આવેલ ઓફિસમાં આજનો દિવસ ઉજવવામાં આવેલ. સાથે સાથે દરેક લાઇન સ્ટાફને તેમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેની શુભકામનાઓ આપવામાં આવેલ, તેમના કામને બિરદાવવામાં આવેલ, તેઓને તેઓની કામગીરી બદલ પ્રશસ્તિ પત્ર આપવામાં આવેલ અને તેઓનું હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવેલ છે.